જો વિદ્યાર્થી મિત્રો, તારીખ 25/7/2020, શનિવાર. આજનું લેસન ધોરણ 4, પ્રકરણ 3, ભોપાલનો પ્રવાસ, વિષય ગણિત. તમારે ઉપર લખવાનું હોમવર્ક, લેસન, તારીખ મારવાની, સૂચનાવાળા નીચેના પ્રશ્નોના જવાબ દાખલા ગણીને આપો. આ બધા દાખલા તો મેં તમને સ્વાધ્યાયપોથીમાં સમજાવી જ ગઈ છે. જો, આ રીતે તમારે કોષ્ટક બનાવવાનું છે. આ જે રકમ લખી છે, આ તમારે નંબર 1 દાખલાની રકમ લખી, તેની નીચે દાખલો ગણવાનો. નંબર 2ની રકમ લખીને તેનો દાખલો ગણીને ખાલી જગ્યામાં જવાબ પણ લખવાના. જે રીતે ખાલી જગ્યા આપી છે તેમાં પણ જવાબ સવાલ લખીને લખવાના. ત્યાર પછી પ્રશ્ન 3, તેમાં પણ તમારે પ્રશ્ન નંબર લખવાનો, સવાલ લખવાનો અને પછી ખાલી જગ્યામાં જવાબ લખવાના, નીચે દાખલો ગણવાનો. સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર જે કરવાનો હોય તે નિશાની મારીને દાખલા ગણવાના. જો બાળકોની સંખ્યા 45, 245 હોય અને બધા બાળકોની સીટ મળે તો 35 સીટવાળી કેટલી બસની જરૂર પડે? આપણે શીખી ગયા, 7 બસની જરૂર પડે. 35 એક 245ને ભાગ્યા. જો બસ ક્યાંય રોકાય નહીં તો અમદાવાદથી આવવું, એ પણ આપણે શીખી ગયા. અને મેં તમને અ, બ, ક ત્રણ જવાબ આપ્યા છે. તેમાં આપણે બપોરે 1 વાગ્યે આ જવાબ આવશે, બ બકરીનો બ, એ પણ મેં તમને સમજાવી ગઈ. આજ બપોરે 1 વાગ્યાનો જવાબ આવે, કારણ કે 6 કલાક પછી, એટલે આપણે 8 વાગ્યાથી ગણીએ તો 1 વાગ્યે આપણે પહોંચીએ. જુઓ, હવે છઠ્ઠો સવાલ, પરંતુ બસ વચ્ચે પાલનપુર રોકાય તો પાલનપુર 145 કિલોમીટર છે, ત્યાં પહોંચતા 3 કલાક થશે. તેથી જો અત્યારે 7 વાગ્યા હોય તો પાલનપુર ક્યારે પહોંચાય? એમાં પણ ત્રણ જવાબ આપ્યા છે, અ, બ, ક. તો આપણો જવાબ આવશે બ, 10થી 11 વાગ્યાની વચ્ચે. જો વિદ્યાર્થી મિત્રો, આ તમને મેં લેસન આપી દીધું છે. હવે તમને તમારે આ દાખલા ગણવાના છે અને નોટમાં વ્યવસ્થિત રકમ લખજો, ઉપર લેસન લખજો, તારીખ લખજો અને ત્યાર પછી આ દાખલા બધા ગણજો અને તમારા વાલી મિત્રોને બતાવજો. અને નહીં સમજ પડે તો ફરી કંઈ પૂછજો અને ત્યાર પછી તમારા વાલી જે સમજાવે તે સમજજો. અને કંઈ પણ તો પણ સમજ નહીં પડે તો તમે અમને ફોન કરીને પૂછી શકો છો કે ટીચર, આ દાખલામાં શું સમજ નથી પડતી, તો ફરી સમજાવી દઈશું. ઓકે મિત્રો, આ દાખલાનું લેસન છે, આ તમારે કરવાનું છે. Okay, bye, thank you.